કેમ છો મિત્રો? આપણે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે બાર જ્યોતિર્લિંગની સફરની સિરીઝ સ્ટાર્ટ કરી હતી, જેમાં આપણે પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે સોમનાથની ચર્ચા કરી લીધી. આજે એક એવા જ્યોતિર્લિંગની ચર્ચા કરવાની છે કે જેમાં જ્યાં શક્તિપીઠનો પણ સમાવેશ થાય છે. ભારતમાં જે એકાવન શક્તિપીઠ છે તે જગ્યા જ્યોતિર્લિંગ પણ છે. એવી એક જગ્યા છે જે દક્ષિણના કૈલાસ તરીકે ઓળખાય છે અને એનું નામ છે મલ્લિકાર્જુન શ્રીશૈલમ જ્યોતિર્લિંગ. મિત્રો, આંધ્રપ્રદેશ રાજ્યમાં એ આવેલું છે. નલ્લાપલ્લાઈ નલ્લામલાઈ પર્વત શ્રેણીમાં શ્રીશૈલમ નામના પર્વત ઉપર આ જ્યોતિર્લિંગ આવેલું છે. મિત્રો, આ જ્યોતિર્લિંગની વાત કરવા જઈએ તો મલ્લિકા અર્જુન, મલ્લિકાનો મતલબ થાય છે પાર્વતી અને અર્જુનનો અર્થ થાય છે શિવ. મિત્રો, એવું કહેવાય છે કે અહીં એકાવન શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ આવેલી છે અને અહીં પાર્વતી માતાની ગરદન પડી હતી એવું કહેવાય છે. મિત્રો, આ એટલું પ્રકૃતિ નયન રમ્ય દ્રશ્ય છે, અહીંયા એટલું નયન રમ્ય સ્થળ છે કે જે કૃષ્ણા નદીના કિનારે શ્રીશૈલમ ડેમની બાજુમાં, અને ત્યાંથી એટલે કે હૈદરાબાદથી જો આપ મલ્લિકાર્જુન શ્રીશૈલમ જ્યોતિર્લિંગના દર્શન માટે જાઓ છો તો ત્યારે તમારે સવારે છ થી લઈ અને સાંજના છ દરમિયાન તમારે જવું પડે છે, પછી જવાની મંજૂરી નથી. કેમ? કારણ કે તમારે જવા માટે શ્રીશૈલમ ટાઈગર રિઝર્વમાંથી પસાર થવું પડશે. જબરજસ્ત કુદરતી દ્રશ્ય છે. મિત્રો, ઇતિહાસની વાત ચર્ચવા જઈએ તો આ જ્યોતિર્લિંગનો ઉલ્લેખ સાતવાહન રાજાઓમાં થયેલો છે. આપણે એ પણ જોઈ લઈએ છીએ કે મિત્રો, આને શિવ પુરાણમાં પણ ઉલ્લેખ છે. મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન શિવે બંને પુત્રો માટે એક લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેમાં રિદ્ધિ અને સિદ્ધિ બે માટે પ્રસ્તાવ હોય છે અને કહેવામાં આવે છે કે જે પુત્ર એટલે કે ભગવાન શિવના બે પુત્ર હોય છે, કાર્તિકેય, એનું એને મૃગુ મરુગન તરીકે પણ ઓળખ મુરુગન તરીકે પણ ઓળખવામાં આવે છે અને ગણેશ. તો મિત્રો, બંનેને એક ટાસ્ક આપે છે, એટલે બંનેને એક ચેલેન્જ આપે છે મેરેજ માટે. અમુક જગ્યાએ ફળનો ઉલ્લેખ છે, પરંતુ મોટા ભાગે મેરેજ માટે ટાસ્ક આપે છે. એવું કહેવામાં આવે છે કે જે પુત્ર વિશ્વની પ્રદક્ષિણા કરી અને પાછો જલ્દી આવશે તેના લગ્ન રિદ્ધિ અને સિદ્ધિ સાથે કરવામાં આવશે. તો કાર્તિકે પોતાનું વાહન લઈ અને વિશ્વની એટલે કે પૃથ્વીની પ્રદક્ષિણા માટે નીકળી જાય છે, પરંતુ ભગવાન ગણેશ એ એવું સમજે છે કે મારા માટે તો પૃથ્વી જ મારા માતા અને પિતા એટલે કે શિવ અને પાર્વતી છે, તો હું મારા જ્યારે મારે વિશ્વની પ્રદક્ષિણા, મારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવાની હોય તો હું મારા માતા પિતાની જ પ્રદક્ષિણા કરીશ. તો ગણેશ શિવ અને પાર્વતીની પ્રદક્ષિણા સાત વાર કરે છે અને એથી ગણેશની સાથે રિદ્ધિ અને સિદ્ધિના મેરેજ કરી દેવામાં આવે છે, એટલે કે લગ્ન કરી દેવામાં આવે છે. કાર્તિકે એટલે કે મુરુગન પ્રદક્ષિણા કરીને પરત આવતા આ સમાચાર સાંભળે છે. તો આ સમાચાર સાંભળતાની વેત જ એ ગુસ્સે ભરાય છે અને ગુસ્સે ભરાતા એ ક્રુંજ એટલે કે જે અત્યારે હાલનું શ્રીશૈલમ પર્વત ઉપર જતા રહે છે, રિસાઈને જતા રહે છે કે હવે મારે તમારી જોડે બોલવું નથી. શિવ અને પાર્વતીને કહી દે છે કે તમે મારી જોડે દગો કર્યો છે. તો મિત્રો, આ શિવ અને પાર્વતી અક્રુંજ એટલે કે કાર્તિકેયને મનાવવા માટે એક પ્રયત્ન કરે છે. મિત્રો, આ પ્રયત્નમાં એવું કહેવામાં આવે છે કે અમાસ અને પૂનમ ના દિવસે વારાફરતી ભગવાન શિવ અને પાર્વતી એને મનાવવા જાય છે અને આ જે મનાવવા જતા એમને નજીકના સ્થળે રોકાય છે શિવ અને પાર્વતી, અને આ એ જ શ્રીશૈલમ જ્યોતિર્લિંગ. મિત્રો, આ જ્યોતિર્લિંગના સ્પર્શ દર્શન પણ થાય છે. આ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે તમારે ફરજિયાતપણે ધોતી અને ઉપરનું કહેવાય કે જે ખુલ્લા ખુલ્લા શરીર ખુલ્લું કરી દેવું પડે છે અને આ સ્પર્શ જ્યોતિર્લિંગનું દર્શન પણ કરી શકો છો. મિત્રો, આ માટે તમારે અહીંથી હૈદરાબાદ જવું પડે છે અને હૈદરાબાદથી તમારે બાય ટ્રેન, બાય બસ કે બાય તમારા વ્હીકલ થઈને શ્રીશૈલમ ટાઈગર રિઝર્વમાં થઈને કૃષ્ણા નદીના કિનારે કિનારે શ્રીશૈલમ ડેમની બાજુમાં શ્રીશૈલમ પર્વત ઉપર તમારે જવું પડે છે. અને મિત્રો, આ શ્રીશૈલમ પર્વત એ નલ્લામલાઈ પર્વતમાળામાં આવેલો છે. તો મળીએ છીએ આપણે નવા બીજા જ્યોતિર્લિંગ સાથે, ત્યાં સુધી બાય બાય.